Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે ધન પ્રાપ્તિ માટેના ઉપાય. શુક્રવારના દિવસે પૂજા પાઠ કરતા સમયે એ બાબતોનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય. એક માન્યતા અનુસાર શુક્રવારના રોજ માતાજીને તેમના પ્રિય ભોગ કે પ્રસાદ અર્પણ કરવામાં આવે તો દેવીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મી એ તો ધન પ્રદાન કરનાર દેવી મનાય છે. મા લક્ષ્મીની કૃપા હોય તો જ વ્યક્તિને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. અને એટલે જ આજના સમયમાં દરેક વ્યક્તિને મા લક્ષ્મીજીની કૃપા જોઈતી હોય તો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો પૂજા પાઠ, વ્રત, મંત્ર જાપ વગેરે કરતા હોય છે. પરંતુ સાથે જ કેટલાક ખાસ દિવસો પણ હોય છે કે જે દિવસોમાં માતાજીની પૂજા અર્ચનાથી પણ તેમની સવિશેષ કૃપા પ્રાપ્ત કરી શકાય છે, તેમજ જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાઓનો ચોક્કસ દિવસ નક્કી હોય છે કે આ દિવસે આ દેવી કે દેવતાની ઉપાસના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શુક્રવારનો દિવસ શ્રેષ્ઠ મનાય છે. ત્યારે શુક્રવારના દિવસે પૂજા પાઠ કરતા સમયે એ બાબતોનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય. શુક્રવારના દિવસે તેમજ પૂનમના દિવસે માતાજીની સવિશેષ પૂજા અર્ચના કરવાથી ભક્તને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. એક માન્યતા અનુસાર શુક્રવારના રોજ માતાજીને તેમના પ્રિય ભોગ કે પ્રસાદ અર્પણ કરવામાં આવે તો માતાજીની સવિશેષ કૃપાની પ્રાપ્તિ થાય છે. તો ચાલો આપણે જણાવીએ કે કયો પ્રસાદ કે ભોગ અર્પણ કરવાથી માતાજી પ્રસન્ન થઈ અને તમારા ઉપર વિશેષ કૃપા વરસાવશે. તો સૌ પ્રથમ છે ખીર. એવી માન્યતા છે કે માતા લક્ષ્મીને સફેદ રંગની વસ્તુઓ તેમજ દૂધમાંથી બનેલી વાનગીઓ ખૂબ જ પસંદ છે. એટલે માતા લક્ષ્મીને શુક્રવારના દિવસે દૂધ અને ચોખાથી બનેલી ખીરનો ભોગ અર્પણ કરવો જોઈએ. પછી આ પ્રસાદ ઘરના દરેક સભ્યો તેમજ કુંવારિકાઓમાં વહેંચી દેવો જોઈએ. અને માન્યતા એવી છે કે આ પ્રસાદ અર્પણ કરવાથી માતા ઝડપથી તેમના ભક્તો ઉપર પ્રસન્ન થાય છે. બીજું છે સાકર. માતા લક્ષ્મીને સાકર પણ ખૂબ જ પ્રિય છે. પ્રસાદ અર્પણ કર્યા પછી કુંવારિકાઓને પોતાના ભોજન કરાવવું જોઈએ. શાસ્ત્રોમાં કુંવારિકા કુંવારિકાઓને માતાનું સ્વરૂપ ગણવામાં આવે છે. મખના. માતા લક્ષ્મીને મખણાનો ભોગ લગાવવો જોઈએ. મખણાનો કમળ પુષ્પના બીજમાંથી જ બને છે, એટલે તેને ફૂલ મખના પણ કહેવામાં આવે છે. માતા લક્ષ્મીને મખણાનો પણ અર્પણ કરવો જોઈએ અને આ મખણાની મીઠી વાનગી અર્પણ કરી શકાય છે, કારણ કે તેનાથી દેવી વિશેષની પ્રસન્ન પ્રાપ્ત થાય છે. પતાસા.
આપને આગળ જણાવ્યું કે તેમ દેવી લક્ષ્મીને શ્વેત રંગ અત્યંત પ્રિય છે, એટલે માતા લક્ષ્મીને ભોગમાં પતાસા અર્પણ કરવા જોઈએ. એક માન્યતા અનુસાર માતા લક્ષ્મીને પતાસા અર્પણ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ રીતના માતાજીને સફેદ વસ્તુનો ભોગ લગાવશો તો માતા અવશ્ય તમને આશીર્વાદ આપશે અને પોતાની કૃપા બરસાવશે. તો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય સોમનાથ લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય સોમનાથ.